આપણા એમપી સાહેબે એમ તો વાત જે કરવાની હતી બધી કરી દીધી. અને થોડા સમય પહેલા એક સંકલ્પ કર્યો હતો કે શિવરાત્રિના દિવસે ભોળાનાથનો દિવસ છે, મહાશિવરાત્રિ છે અને મા નર્મદાજીથી આ તલાવ ભરવાનું કામ કરીએ, અને આજે પરમાત્માએ આ કામને શરૂઆત કરાવરાઈ છે. પાંચ વર્ષ પહેલા આપણા એમપી સાહેબે આ યોજનાને જ્યારે સિંચાઈ મંત્રી તરીકે હતા ત્યારે મંજૂર કરાવી હતી આ પાઇપલાઇન, અને એ કામને બે વર્ષમાં પૂરી કરવી એવી એની જોગવાઈ હતી. પણ થોડું ટેકનિકલ કારણોસર, બાકી કોઈને કોઈ કારણસર આખી યોજના અટવાઈ હતી. એમણે જો મંજૂર ના કરાવી હોત તો કદાચ આ યોજના અત્યારે આપણે કાર્યરત ન કરી શકાય. એટલે આપણે આપણા એમપી સાહેબને હૃદયથી ખૂબ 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 એક વખત અભિનંદન આપીએ, તાળીઓ પાડીને. આ કામને, આ પ્રજા કલ્યાણનું કામ છે, પ્રજાના ભલા કરવાનું આ કામ છે. લાંબા ગાળાના ફળ આ રીતે મળતા હોય છે. કોઈએ શરૂઆત એ રીતની સારી કરે તો કોઈ આવીને એને આગળ વધારે, અને એમ કરતા કરતા લાંબા સમય સુધી એના પરિણામ મળી શકે. છેલ્લા એક વર્ષની અંદર જે નાના મોટા સમસ્યાઓ હતી, અટકણો હતી, કોઈ કોર્ટ મેટરો હતી, લીગલી જે પ્રોબ્લેમ હતા એને એક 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 કરતા હલ કરતા ગયા. લગભગ છ સાત વખત અલગ અલગ અધિકારીઓની મિટિંગ ગાંધીનગર પણ બધાની બોલાવી કે ભાઈ આ ગતિ પકડવી પડે ને અને આપણે પૂર્ણ કરાવવું છે કામ. અને ખૂબ સારું એમપી સાહેબનો સહયોગ એટલો જ રહ્યો, અધિકારીઓનો એટલો સહયોગ રહ્યો, અને આપણે આ કામની અંદર સફળતા મેળવી શક્યા. અને આજે શરૂઆત થઈ ગઈ. અમે કોઠીગામ જઈને આવ્યા. પાણી જુએ છે તો આખું જીવન આપણને ખરા ભર ઉનાળે નર્મદાનું પાણી તલાવ ભરાતું હોય, આમ કલ્પના કરો ને તો કેટલાય વડીલોની મનમાં એવી ઈચ્છા હશે કે આ પાણી અમારે જીવતા જીવશે આવે. પણ આજે તલાવ સરોવર ભરાય છે, એ આંખેથી જુએ એટલે અંદરથી પાણીના ધડધડી આવી જાય કે પરમાત્માની કેટલી મોટી કૃપા થઈ કે આપણી ધરતી ઉપર નર્મદાનું પાણી આ રીતે ભરાવાનું ચાલુ થયું. અને એક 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 કરતા આખો વિસ્તાર અત્યારે વીસ બાવીસ તલાવ, વીસ બાવીસ ગામોનું છે તલાવોનું. હવે એને ત્રણ કિલોમીટર બીજી વધારાની લંબાવીને પાંચ કિલોમીટર કરશું. પછી એની મંજૂરીને બીજી પાઇપલાઇન જે નાખે છે, એમ કરીને એક પણ ગામ એવું ના હોય કે જ્યાં નર્મદાના પાણીથી આપણી ધરતીને પાણીની તકલીફ કોઈ પડે એવું કંઈ ન રહે. અને જે પચાસ વર્ષ પહેલાં જે હતું ને જે પાણીના તળ ઉપર હતા, પહેલા ઘણી વખત કોહ કરતા મશીન ઉપરના કરીને આપણે લેતા પાણી, હવે કોલમો અંદર નાખવી પડે છે, ઊંડા ઊંડા જતા રહ્યા. પહેલા હતી એવી ફરી પાછી ધરતી આપણે ઊભી કરવી છે. અને એમાં દસ વર્ષ જો બધા ભેગા મળીને મહેનત કરવા, પાણીનો બચાવ કરીએ અને એને ચાલુ ચાલુ રાખવા પાણી, તો ઘણું બધું ધરતી આપણી સજીવન થાય. દરેક જેણે જીવ્યા છે દરેકે મૃત્યુ પામવાનું છે, પણ આપણી આંખો જ્યારે ભીડાય તે દિવસે આપણને એ બાબતનો સંતોષ હોય કે અમારા સંતાનો માટે પાણી આ ધરતી ઉપર છે. એવું ન થાય કે અમારી ધરતી ખાલી થઈ ગઈ, અમારા છોકરા શું કરશે. તો આખી ધરતીને પાણીદાર કરવી છે અને આ કામને, અભિયાનને ચલાવવું છે લાંબુ, એક દિવસ કરીને બંધ કરે એવું નહીં, કન્ટિન્યુ કરવું છે. તલાવ ભરાય અને એક જ તલાવ નહીં, આજુબાજુના જેટલા તલાવો છે બધાને જોઈન કરાવડાવવા છે. તો જે ગામમાં પાણી ઉતરે ત્યાં તો ફાયદો થશે, આજુબાજુના ગામોમાં થશે. તો ચારે બાજુથી આખું એનું નેટવર્ક કરવું, બધા તલાવો ભરાય, બધું પાણી જમીનમાં ઉતરે. અત્યારે ભરાશે એટલે જમીનમાં તો ઉતરશે, પણ મશીને મૂકી દેશે બધા ચાલુ, કેટલાક અહીંયા ચાલુ કર્યું, એ કરવાનું, એ વાપરાય, બંને કરવાનું. પણ પાણી ખૂબ મોંઘું છે, એની કિંમત ખૂબ ચૂકવેલી છે. નર્મદાનું પાણી ત્યાંથી કેનાલ સુધી લાવવું બહુ મોટો ખર્ચો થાય અને કેનાલમાંથી લાવીને વળી પાછું પમ્પિંગ કરવાનું, અને પમ્પિંગ કરવામાં આપણી મોટર જે પચાસ ને સાઠની હોય એવું નથી, કે એંસીની હોય એવું નથી, આખા હોર્સ પાવરના હોર્સ પાવર મેગાવોટ લગાડવા પડે ને એવું છે. સાસઠ કેવી લગાડ્યું છે આખું, અને ભાવે ખાસા છે. આપણને જો સાઠ પૈસા મળે છે ને ખેડૂતને, એવું નથી, અહીંયા આઠ રૂપિયાનો ભાવ છે, એટલે કેટલો થાય, એટલા પૈસા સરકારે ભરવા પડે યુજીવીસીએલની અંદર જેટકોમાં. એટલે આપણી મોટરના જે છે સાઠ પૈસા, અહીંયા આગળ છ રૂપિયા નહીં આઠ રૂપિયા, એટલે દસ ગણા કરતા વધારે. એટલું એટલે એટલું પમ્પિંગ કરીને અહીં નાખો તો આ પાણી આપણા તલાવમાં પહોંચે, એનો ખર્ચો કેટલો થાય ખબર છે? એક ડોલના લગભગ એક ડોલ ભરીને પાણી લે ને તો પચીસ રૂપિયા પડે. આટલી મોંઘું પાણી આવે છે ત્યાંથી અહીંયા લાવવા સુધી. આપણે નહીં પેલી ભેંસ ઉપર ન મળે ને, ઉનાળો હોય છે તો તારી ભેંસને ન મળે એક ડોલ બે ડોલ, તો એક ડોલ નાખો તો પછી સમજવાના, અને ચાર ડોલો નાખો કેવાના હોની નોટ આવી. તો આટલું મોંઘું પાણી આપણે અહીંયા આગળ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર પૈસા આપીને આપણા વિસ્તાર માટે, આપણા ખેડૂતો માટે કામ કરે છે.